I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
લુકનો સાતમો અધ્યાય, કલમ અગિયારથી સત્તર. ત્યાર પછી ઈસુ નાઈન નામના ગામે ગયા. તેમના શિષ્યો અને પુષ્કળ માણસો પણ તેમની સાથે ગયા. ત્યાં ગામના દરવાજા નજીક પહોંચ્યા ત્યાં કોઈ એક વિધવા બાઈનો એકનો એક દીકરો મરી ગયો હતો. તેને લઈને આવતા લોકો તેમને સામે મળ્યા. ગામના પુષ્કળ લોકો તે બાઈની સાથે હતા. તે જોઈને પ્રભુને દયા આવી અને તે બાઈને કહ્યું, રડીશ નહીં. પછી નનામી પાસે જઈને તેમણે તેના ઉપર હાથ મૂક્યો, એટલે ઉચકનારા ઊભા રહી ગયા. પછી ઈસુ બોલ્યા, જુવાન માણસ, હું તને કહું છું કે બેઠો થા. ત્યાં તો પેલો મરેલો માણસ બેઠો થઈને બોલવા લાગ્યો અને ઈસુએ તેને તેની માને પાછો આપી દીધો. બધા ભયભીત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરતા કહેવા લાગ્યા, આપણા વચ્ચે એક મોટો પૈગંબર ઉદય પામ્યો છે. ઈશ્વરે પોતાની પ્રજા ઉપર કૃપાદ્રષ્ટિ કરી છે. ઈસુ વિશેની આ વાત આખા યહૂદા પ્રાંત અને આસપાસના બધા પ્રદેશોમાં ફેલાઈ ગઈ. Praise the Lord. આજના સુસંદેશમાં ઈસુ એક વિધવા બાઈના મૃત્યુ પામેલા દીકરાને જીવનદાન આપે છે. આજના સુસંદેશમાં આપણે જોઈએ છીએ કે જો આપણે ઈશ્વર ઉપર ભરોસો રાખીએ છીએ તો આપણને જીવનમાં નિરાશ થવાનો વારો આવતો નથી. તેથી સંત પૌલ રોમન સાત એકત્રીસ પ્રમાણે કહે છે કે જો ઈશ્વર આપણા પક્ષે હોય તો આપણા વિરુદ્ધમાં કોઈ ટકી શકે તેમ નથી. તે જ પ્રમાણે લુક અઢાર સત્યાવીસ, જો જે વસ્તુ માણસ માટે અશક્ય છે તે વસ્તુ ઈશ્વર માટે શક્ય છે. તેથી ભગવાન ઉપર ભરોસો રાખે, કારણ કે ઈસુના સ્પર્શમાં શક્તિ છે, ઈસુના શબ્દમાં શક્તિ છે અને ઈસુના હાજરીમાં શક્તિ છે. આમેન.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.